જુનાગઢ જિલ્લાના માળિયાહાટીનાના ભંડુરી ગામે ગ્રામસભા ન યોજાતા ગ્રામજનો ધરણા પર બેસ્યા. ગ્રામજનોના આક્ષેપ મુજબ સવારથી પંચાયત કાર્યાલય ખુલ્લું હોવા છતાં તલાટી, સરપંચ અને તાલુકા અધિકારીઓ હાજર ન રહ્યા. ગ્રામ પંચાયતને તાળા મારી લોકો વિરોધમાં બેઠા, જેને લઈ તાલુકા વિકાસ અધિકારી સ્થળ પર પહોંચ્યા હતા.
સરકારી આદેશ મુજબ જે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ અમારા ગામમાં સરપંચ દ્વારા કોઈ પણ જાતની અમને જાણ કરવામાં આવેલ નથી, સભ્યોને પણ જાણ કરેલ નથી કે કોઈ ગામવાસીઓને પણ જાણ કરેલ નથી. એ ઉપરાંત તો પણ મંત્રીશ્રીને પૂછતા એવું કીધું છે કે જે પણ આપણે જે ધ્વજવંદન બાદ આપણે ગ્રામ સભાનું આયોજન કરશું, પરંતુ ત્યાં અમે ગયેલ તો પણ ત્યાં પણ કરેલ નથી. ત્યારબાદ અમે પંચાયત ઓફિસે આવેલ તો પણ કરેલ નથી. પણ ઘણા ટેલિફોનિક બાબતો કરેલ છે સરપંચ અને તલાટી મંત્રીને, તેઓનો જવાબ એવો આવેલો કે ગ્રામસભા તો કંઈ નથી થઈ ગઈ છે, પણ કોઈ અમને જાણ કરેલ નથી.
8/2025ના રોજ એટલે કે ધ્વજવંદન નિમિત્તે આજે ગુજરાત સરકાર દ્વારા એક ગ્રામસભાનું ફરજિયાત ગામડે ગામડે આયોજન કરવામાં આવેલ હતું. એટલા માટે અમને મંત્રીશ્રીઓએ અને સરપંચશ્રીએ પહેલાં ફોન ઉપર અમને ના પાડી હતી કે નહીં ભાઈ, આવું કાંઈ છે નહીં. પછી ઓફિશિયલી અમે એને પરિપત્ર બતાવ્યો, એની કાંઈ અમને જવાબ દીધો નહીં. એટલા માટે મંત્રીશ્રીએ અમને એવું કીધું હતું કે 9 વાગ્યે ધ્વજવંદન છે એટલે સરકારી સ્કૂલે છે આપણે ગ્રામસભાનું આયોજન. એટલા માટે અમે બધા ગામ એકત્રિત થઈ અને અહીંયા ગયા. ત્યાં ગયા એટલે મંત્રીનું એવું કહેવામાં હતું કે સરપંચશ્રી વૈયાઈ ગયા. જોકે આવું કાંઈ નિયમમાં આવતું નથી ગ્રામસભાની. 1993માં ગ્રામસભા રાખવા ટૂંકમાં એનું જે હતું એનો કલમ નંબર 93, એવા ક્યાંય એવો નિયમ નથી કે સરપંચ વયો જાય તો ગ્રામસભા ન થાય. એક પણ સભ્ય હોય એટલે ગ્રામસભાનું આયોજન કરી શકે મંત્રી. છતાં પણ અમે કાંઈ કીધું નહીં. અમે કીધું કે તમે અમને લેખિતમાં આપી દો.
વોર્ડ નંબર 8માંથી મારા મમ્મી સભ્ય તરીકે છે, જેને કોઈ પણ ગ્રામસભા માટેની જાહેરાત આપેલી નથી કે જાણ કરેલી નથી, અને એ લોકો એવું કહેવા માગે છે કે ગ્રામસભા થઈ ગઈ છે. તો જે પૂછવામાં આવ્યું છે એમાં એમ કહે છે કે એક વખત કે થઈ ગઈ, એક વખત કે નથી થઈ, અને પાછા એમ કહે કે આપણે મોકૂફ રાખેલી છે. તો આમાંથી સાચું શું છે એ હકીકત કોઈએ પણ હજી કહેતા નથી, જેની જાણ અમે લેખિત કોઈ આપતા નથી. અને મામલતદાર સાહેબને જાણ કરી છે તો એ કહે છે કે હમણાં મંત્રી સાહેબને અમે મોકલીએ છીએ, પણ મંત્રી હજી કોઈ આવતા નથી ને અમારા કોઈના ફોન ઉપાડતા નથી.